નમસ્કાર, જય માતાજી ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત ખબર યુટ્યુબ ચેનલમાં. રોજ આવા નવા તાજા સમાચાર જાણવા માટે ગુજરાત ખબર યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને જો તમને આજનો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરો. આજના સૌથી અને પહેલાં મુખ્ય સમાચારની વાત કરીએ તો તોફાન અને વરસાદની મોટી આગાહી, ફાસ્ટેગને લઈને મોટો નિર્ણય, પીએમ મોદીને લઈને ચીને કરી મોટી ભવિષ્યવાણી, વડોદરામાં સ્માર્ટ મીટરનું બેસણું યોજાયું, ખેડૂતો માટે નવી લોન યોજના, આરબીઆઈ આપશે મોટી ભેટ, ખેડૂતોના વીજ બિલ માફ, પાક વીમો 60 દિવસમાં જમા થશે, ગુજરાત માટે મોટી કાર્યવાહી, 15 વર્ષ જૂના વાહનો ભંગાર. તોફાન અને વરસાદની મોટી આગાહી. પંજાબ, હરિયાણા, દિલ્હી, એમપી અને છત્તીસગઢના કેટલાક ભાગોમાં હીટવેવ રહેશે. યુપી, દિલ્હી, પંજાબ, હરિયાણાના કેટલાક ભાગોમાં તોફાન અને વરસાદ આવી શકે છે. કેરળ, અંદમાન અને નિકોબાર ટાપુઓ, લક્ષદ્વીપ, ઓડિશાના ભાગો, છત્તીસગઢ, દક્ષિણ એમપી, હિમાલય, પશ્ચિમ બંગાળ, પશ્ચિમ હિમાલયમાં હળવોથી મધ્યમ વરસાદ આવી શકે છે. દેશમાં ચોમાસાનું આગમન થઈ ગયું છે, જેને લઈ ઘણા રાજ્યોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળી રહી છે. ફાસ્ટેગને લઈને મોટો નિર્ણય. સરકારની માલિકીની નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાની એક વાહન એક ફાસ્ટેગ નોર્મ સોમવારથી અમલમાં આવ્યો છે. આનો ઉદ્દેશ્ય બહુવિધ વાહનો માટે એક જ ફાસ્ટેગનો ઉપયોગ કરવા અથવા તો ચોક્કસ વાહન સાથે બહુવિધ ફાસ્ટેગને લિંકિંગ કરવા માટે પ્રોત્સાહિત કરવાનો છે. પીએમ મોદીને લઈને ચીને કરી મોટી ભવિષ્યવાણી. લોકસભા ચૂંટણીના એક્ઝિટ પોલને લઈને ચીનના સત્તાવાર અખબાર ગ્લોબલ ટાઈમ્સે લખ્યું છે કે સર્વેમાં જાણવા મળી રહ્યું છે કે પીએમ મોદીના ત્રીજા કાર્યકાળમાં જીતવાની સંભાવના છે. મોદી ભારતના આર્થિક વિકાસને વેગ આપવાનો પ્રયાસ કરતા રહેશે. ચીનના નિષ્ણાતોને આશા છે કે મતભેદોને દૂર કરવા માટે ભારત અને ચીન વચ્ચે ખુલ્લી વાતચીત યથાવત રહેશે. તેમની વિદેશ નીતિમાં કોઈ ફેરફાર અપેક્ષા નથી. વડોદરામાં સ્માર્ટ મીટરનું બેસણું યોજાયું. વડોદરાના સુમાનપુરામાં સ્માર્ટ મીટરનું બેસણું યોજાયું, જેમાં લોકોએ સ્માર્ટ મીટરના ફોટા પર હાર ચઢાવ્યો હતો. તેમણે વીજ કંપનીની ઓફિસમાં ભારે વિરોધ કર્યો. મહિલાઓએ કહ્યું કે અમે અમારા જૂના મીટર પાછા આપો. નોંધનીય છે કે સ્માર્ટ મીટરમાં પહેલા પૈસા આપો અને પછી વીજળી વાપરો તેવી સ્થિતિ છે. સ્માર્ટ મીટરમાં બિલ રીડિંગની જરૂર પડતી નથી. ખેડૂતો માટે નવી લોન યોજના. દેશમાં ખેડૂતો માટે સૌથી વધુ લોકપ્રિય કેસીસી લોન યોજના બાદ કેન્દ્ર હવે બીજી મોટી લોન યોજના લઈને આવ્યું છે અને આ યોજનાનું નામ છે ઈ કિસાન ઉપજ નિધિ યોજના. ખેડૂતો માટે ગુજરાત સરકાર દ્વારા આ નવી યોજના બહાર પાડવામાં આવી છે. આ યોજના હેઠળ એવા ખેડૂતોને લોન મળશે જે ખેડૂતો વેરહાઉસની અંદર પોતાનો માલ સાચવતા હોય અથવા તો ગોડાઉનની અંદર પોતાનો માલ સાચવતા હોય, તો તેવા ખેડૂતોને આ યોજના હેઠળ લોન મળવાપાત્ર રહેશે. કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલે કહ્યું કે આ લોન યોજનામાં હેઠળ ખેડૂતોને કોઈપણ ગેરંટી વગર સરળતાથી 7 ટકાના વ્યાજ દરે લોન મળશે. જો ખેડૂતોએ કેસીસી લોન યોજના હેઠળ કોઈ લોન લીધી હોય તો તેમને વેરહાઉસ દ્વારા આપવામાં આવેલી રસીદના આધારે આ લોન લઈ શકશે.
આરબીઆઈ આપશે મોટી ભેટ, શું આ અઠવાડિયું ખુશીનું સાપ્તાહિક સાબિત થશે? જૂનની શરૂઆતમાં શેરબજારમાં તેજી છે અને આવી એટલી અટકળો ચાલી રહી છે કે રિઝર્વ બેંક પણ રેપો રેટમાં ઘટાડો કરીને લોન સસ્તી કરી શકે છે. નવી સરકારની રચના બાદ આરબીઆઈ પણ સામાન્ય માણસને ભેટ આપશે. તો શું આ અઠવાડિયે આરબીઆઈ તરફથી કોઈ સારા સમાચાર આવી શકે છે? જો આવું થાય તો ઘર ખરીદવાથી લઈને કાર સુધી દરેકને રાહત મળી શકે છે. ખેડૂતોના વીજ બિલ માફ. ઉર્જા મંત્રી કનુ દેસાઈએ ગૃહમાં મહત્વની જાણકારી આપી છે, જેમાં ખેડૂતોને ખેતી માટે વીજ કરમાંથી મુક્તિ અપાઈ છે. ગુજરાતમાં ખેડૂતોની આવક બમણી કરવાના ઉદ્દેશ સાથે ખેતી માટે વીજ કર વસૂલવામાં આવતો નથી, તેમને મુક્તિ આપવામાં આવે છે. અગાઉ ગ્રામીણ વિસ્તારમાં વીજ કર વર્ષ 2007માં 10% હતો, જેને વર્ષ 2012માં ઘટાડીને 7.5% કરવામાં આવ્યો છે, જેમાં પણ 250 યુનિટ સુધી કોઈ વીજ કર વસૂલવામાં આવતો નથી. ઉર્જા મંત્રીએ જણાવ્યું છે કે રાજ્યના ખેડૂતોને વીજ બિલના ફિક્સ ચાર્જમાં રાહત આપવા માટે રાજ્ય સરકારે મીટર આધારિત વીજ બિલ ભરતા ખેડૂતોને વીજ બિલ ફિક્સ ચાર્જમાં રાહત આપવાનો ખેડૂત હિતલક્ષી નિર્ણય રાજ્ય સરકારે કર્યો છે. પાક વીમો 60 દિવસમાં જમા. 2018માં શરૂ કરેલી લડત 2024માં રંગ લાવી અને ન્યાય મળ્યો. 2018માં જ્યારે બનાસકાંઠા જિલ્લામાં લગભગ દુષ્કાળની સ્થિતિ સર્જાઈ હતી, તેવા સમયે કંપનીઓએ સાબિત કરી દીધું હતું કે અહીં નુકસાન જ નહીં. 66 ખેડૂત મંત્રીઓ વીમા કંપનીઓ સામે ગ્રાહક સુરક્ષા કોર્ટમાં ગઈ અને ગ્રાહક સુરક્ષા કોર્ટનો ચુકાદો 100 વર્ષે આવ્યો અને તાજેતરમાં કોર્ટે તમામ ખેડૂતોના 9 ટકાના વ્યાજ વળતર ચૂકવવા કરવા આદેશ કર્યો છે. 8762 જેટલા ખેડૂતોને 11 કરોડનું વળતર 60 દિવસમાં ચૂકવવા આદેશ કરાયો છે. ગુજરાતમાં મોટી કાર્યવાહી. રાજકોટ અગ્નિકાંડે ગુજરાતમાં હોબાળો મચાવ્યો, જેના કારણે રાજ્યના પોલીસ વડાએ કડક વલણ અપનાવ્યું. તેમણે ગેરકાયદેસર ચાલતા ગેમ ઝોનના માલિકો સામે એફઆઈઆર કરવા આદેશ આપ્યો. તમામ પોલીસ કમિશનર અને જિલ્લા પોલીસ વડાઓને કડક સૂચના મળી છે. નોંધનીય છે કે સીએમ ભૂપેન્દ્ર પટેલ અને ગૃહ રાજ્યમંત્રીની અધ્યક્ષતામાં જ બેઠક મળી હતી. પછી આ યોજના સૂચના અપાઈ છે. ભવિષ્યમાં આવી ઘટના ફરી ના બને તે માટે મોટી કાર્યવાહી કરવામાં આવી છે. 15 વર્ષ જૂના વાહનો ભંગાર. 15 વર્ષથી વધુ જૂના વાહનો અંગે મોટું નિવેદન. 15 વર્ષથી જૂના વાહનો પર પ્રતિબંધ નથી: નીતિન ગડકરી. આપણે કોઈને કોઈ સાંભળ્યું જ હશે કે 15 વર્ષથી વધુ જૂના વાહનો પર પ્રતિબંધ છે. જોકે ટ્રાન્સપોર્ટ અને હાઈવે મિનિસ્ટર નીતિન ગડકરીએ લોકસભામાં આ વાતને નકારી કાઢતા કહ્યું કે આ વાત સાચી નથી. 15 વર્ષથી વધુ જૂના વાહનો પર પ્રતિબંધ નથી. તે માત્ર દિલ્હી એનસીઆરમાં પ્રદૂષણના કારણે સુપ્રીમ કોર્ટે 10 વર્ષ જૂના ડીઝલ અને 15 વર્ષ જૂના પેટ્રોલ અને વાહનો ચલાવવા પર પ્રતિબંધ મૂક્યો છે.